ભારતીય જનતા પાર્ટી 10 ઉપરાંત બેઠકો ગુમાવી રહી છે ગુજરાતની અંદર, અને એ હું મારા ભ્રમણ, મારા પ્રચાર અને સભાઓ, સંમેલનો જે થયા એમાં જે પ્રતિસાદ મળી રહ્યો છે સમગ્ર ગુજરાતના સમાજોનો, એના પ્રતિભાવ રૂપે કહી રહ્યો છું.
રૂપાલાના વિરોધમાં કેટલાક ક્ષત્રિયો દ્વારા રૂપાલાને માફ કરી ભાજપને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. જો કે રાજપૂત સંકલન સમિતિના આગેવાન કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે અમે હજુ સુધી રૂપાલાભાઈને માફી આપી નથી, અમે આ ક્ષમાયાચનાનો અસ્વીકાર કરીએ છીએ.
કે અમારા ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા આગેવાનોએ એક પ્રેસ રિલીઝ કરી છે ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર, એટલે કે ભાજપ દ્વારા આ પ્રેસ નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. એટલે આપના આ નિવેદનની કોઈ અસર ક્ષત્રિય સમાજ ઉપર થવાની નથી. આ નિવેદન અમારા માટે સ્વીકાર્ય નથી.
વધુમાં તેમણે કહ્યું હતું કે વિનંતીથી કંઈ થશે નહીં, અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું.
7મી મેના રોજ જે મતદાન થવાનું છે તે ભાજપ વિરુદ્ધ જ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવશે અને આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીમાં પણ આની અસર ક્ષત્રિય સમાજ દેખાડશે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.